નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો નરેન્દ્ર મોદી જ્યારથી ભારતના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી માનો કે ભારતની એકદમ કાયા પલટ થઈ ચૂકી છે મોદી સરકારે બે હજાર ચૌદથી કરી અને અત્યાર સુધી અનેકો વિકાસના પગલાઓ લીધા છે જેનાથી આપણો ભારત દેશ પણ આજે પોતાનો પ્રભુત્વ જમાવવા માટે સક્ષમ બન્યો છે મોદી યુગની ભવિષ્યવાણીઓ મિત્રો આજથી છસો વર્ષ પહેલાં જ થઈ ચૂકી હતી હા મિત્રો આજથી છસો વર્ષ પહેલાં એવી ભવિષ્યવાણી થઈ હતી કે ત્રણ બાજુ સમુદ્રથી ઘેરાયેલા દેશમાં એક એવા વ્યક્તિનો જન્મ થશે જે વ્યક્તિનું નામ વિશ્વભરમાં પ્રખ્યાત થશે આ રાજનેતાને એટલી લોકચાહના મળશે જેટલી ઇતિહાસમાં હજી સુધી કોઈ પણ રાજનેતાને નથી મળી અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજનેતાને આટલી લોકચાહના નથી મળવાની મિત્રો આવી તો અનેકો ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે જેમ કે બે હજાર ચૌદથી કરી અને બે હજાર છવ્વીસ સુધી નરેન્દ્ર મોદી જ ભારતનો પ્રધાનમંત્રીનો પદ સંભાળશે એક ભવિષ્યવાણી તો એવી પણ કરવામાં આવી છે કે નરેન્દ્ર મોદી પોતાના પ્રધાનમંત્રીના પદ ઉપરથી રાજીનામું આપી અને સાર્વજનિક જીવનમાંથી સંન્યાસ લઈ લેશે મોદી યુગના આરંભ તેમજ અંત વિશે અનેકો ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે તો આજના આ વિડીયોમાં મિત્રો આવી તમામ ભવિષ્યવાણીઓ ઉપર આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો મિત્રો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો વર્ષ બે હજાર અને ચૌદમાં જ્યારે નરેન્દ્ર મોદી પહેલીવાર પ્રધાનમંત્રી બન્યા હતા ત્યારે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર આખો દેશ વિશ્વાસ કરી રહ્યો હતો વાતો કરી રહ્યો હતો એના પછી મિત્રો બે હજાર ઓગણીસમાં પણ લોકો એમ જણાવી રહ્યા હતા કે બીજી વાર નરેન્દ્ર મોદીજીનું પ્રધાનમંત્રી બનવું પહેલાંથી જ નક્કી હતું નાસ્ત્રેદમસ નામના ભવિષ્ય વક્તાએ આજથી છસો વર્ષ પહેલાં આ બધી ભવિષ્યવાણીઓ કરેલી છે નાસ્ત્રમસની ભવિષ્યવાણી અનુસાર બે હજાર ચૌદથી કરી અને બે હજાર છવ્વીસ સુધી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ રહેવાના છે નાસ્ત્રમસે જણાવ્યું હતું કે ભારતનો ભાર એક એવા વ્યક્તિના ખંભા ઉપર આવશે જે માત્ર અને માત્ર દેશ હિત માટે જ જીવન જીવી રહ્યો હશે આ મહાન વ્યક્તિ પૂર્ણ રીતે દેશની સેવામાં જોડાઈ જશે મિત્રો આ વ્યક્તિ બીજો કોઈ નહીં પણ નરેન્દ્ર મોદી જ છે નરેન્દ્ર મોદી માત્ર અને માત્ર ભારત દેશના હિત માટે જીવન જીવે છે એમને કોઈ પણ જાતની મો માયા નથી નરેન્દ્ર મોદીજીનો ઉદ્દેશ્ય એક જ છે અને એ ઉદ્દેશ્ય છે ભારત વિકાસનો નાસ્ત્રમસે જણાવ્યું હતું કે આ વ્યક્તિને એટલી લોક ચાહના મળશે કે બે હજાર સુધી તે ભારતના પ્રધાનમંત્રીનો પદ સંભાળશે બે હજાર ઓગણીસમાં જ્યારે બીજી વાર નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રી બન્યા એનાથી પહેલાં મિત્રો કરોડો લોકો જણાવી રહ્યા હતા કે બે હજાર ઓગણીસમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી જ આવવાના છે તમામ લોકોને નાસ્ત્રમસની ભવિષ્યવાણીઓ ઉપર વિશ્વાસ હતો અને મિત્રો એમની ભવિષ્યવાણી અનુસાર હવે ત્રીજી વખત પણ નરેન્દ્ર મોદી જ પ્રધાનમંત્રીનો પદ સંભાળવાના છે મોદીની લોકશાહના જોઈને આપણે પણ મિત્રો અંદાજો લગાડી શકીએ છીએ કે બે હજાર ચોવીસની ચૂંટણીનું પરિણામ પણ મોદીના જ પક્ષમાં જવાનો છે નાસ્ત્રધમસની પણ હજારો ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે માટે લોકોને પૂરો વિશ્વાસ છે કે વર્ષ બે હજાર ચોવીસમાં પણ નરેન્દ્ર મોદીજી જ જીતવાના છે નાસ્ત્રધમસ દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણીમાં જણાવવામાં આવ્યું છે કે ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલા દેશમાં આવી વ્યક્તિનો જન્મ થશે આ વ્યક્તિની પ્રસિદ્ધિ તમામ ઇતિહાસકારો અંકિત કરશે મિત્રો આ બધી વાતો નરેન્દ્ર મોદી વિશે જ કહેવામાં આવી છે મિત્રો યાદ રાખજો આ બધી વાતો આજથી છસો વર્ષ પહેલા કરવામાં આવી છે ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ આપણો ભારત જ છે આજની તારીખમાં નરેન્દ્ર મોદીજીની એટલી લોકચાહના છે કે ઇતિહાસમાં કોઈ પણ રાજનેતાને આટલી લોકચાહના નથી મળી આ રાજનેતા પોતાના દેશને વિશ્વગુરુ બનાવવા માટે સક્ષમ હશે મિત્રો નરેન્દ્ર મોદીજીના કામોને જોઈને એવું જ લાગી રહ્યું છે કે આવનારા સમયમાં આપણો ભારત દેશ વિશ્વગુરુ બની શકે છે ભારતમાં હાલમાં વિકાસની પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થઈ રહી છે નાસ્ત્રમસે આગળ જણાવ્યું છે કે જે યુરોપમાં નથી થયો એ એશિયામાં થશે એક વિદ્વાન શાંતિ દૂત આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડશે મિત્રો એક સમય હતો જ્યારે યુરોપના દેશો આર્થિક રીતે ખૂબ જ બળવાન હતા આમ છતાં પણ યુરોપ ક્યારે વિશ્વગુરુ ન બની શક્યો નાસ્ત્રમસે કીધું છે કે આ કામ એશિયાનો એક દેશ કરી બતાવશે એશિયાનો એક વિદ્વાન માણસ આખી દુનિયા ઉપર છાપ છોડશે અને પોતાના દેશને વિશ્વગુરુ એટલે કે દુનિયાની મહાસત્તા બનાવશે મોદી નામ ખરેખર આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડી રહ્યો છે નરેન્દ્ર મોદી પોતાની કાર્યક્ષમતા અને બુદ્ધિ ભારત દેશને સુપર પાવર બનાવવાના હરેક પ્રયાસો કરી રહ્યા છે નાસ્ત્રેદમસે લખ્યું છે કે આ રાજનેતા દેશની કાયા પલટી નાખશે આ રાજનેતાની સત્તા મિત્રો પાડોશના ત્રણ દેશોને અડચન સમાન લાગશે પાડોશના ત્રણ દેશોમાંથી એક દેશ ખૂબ જ શક્તિશાળી તેમજ બીજા બે દેશો એકદમ પછડાયેલા દેશો હશે મિત્રો આ વાત પણ ભારત વિશે જ કરવામાં આવી છે હમણાં ભારતને આગળ વધતો જોઈને ચીન બાંગ્લાદેશ અને પાકિસ્તાનની રાતોની જે છે છે એ હરામ થઈ ચૂકી ચાઇના એક ખૂબ જ શક્તિશાળી દેશ છે પાકિસ્તાન અને બાંગ્લાદેશ એકદમ નબળા દેશો છે આવી રીતે મિત્રો નાસ્ત્ર ધમસજીની આ વાત પણ ભારત તેમજ નરેન્દ્ર મોદીજી ઉપર જ લાગુ થાય છે આગળ એમણે લખ્યું છે કે આ રાજનેતા મધ્યમ વર્ગના પરિવારમાં જન્મ લેશે પણ એના નામ માત્રથી મિત્રો આખો દેશ એક થઈ જશે લોકો આ વ્યક્તિની વાવાઈ કરશે જેનું નામ એક મહાન સંતના નામ ઉપર આધારિત હશે મોદીનો જન્મ પણ એક મધ્યમ પરિવારમાં થયો છે અને હમણાં મોદી નામથી લાખો લોકો કરોડો લોકો ભેગા થઈ જાય છે કોરોના કાળમાં થાળી વગાડવું હોય કે પછી દીપક જલાવવાનું હોય એ વાતો આપણે બધા જાણીએ જ છીએ મોદીની એક અવાજ ઉપર આખો દેશ થાળી વગાડવા માટે પ્રેરિત થયો હતો અને દીપક પ્રગટાવવા માટે પ્રેરિત થયો હતો અને મિત્રો મોદીનું નામ પણ એક મહાન સંતના નામ ઉપર આધારિત છે સ્વામી વિવેકાનંદજીનું નામ નરેન્દ્ર હતું અને આપણા પ્રધાનમંત્રી મોદીનો પણ નામ નરેન્દ્ર છે મિત્રો નાસ્ત્રમસજીની આ બધી વાતો નરેન્દ્ર મોદી વિશે જ લખવામાં આવી છે તો હમણાં સુધી તો આપણે મિત્રો નાસ્ત્રે નાસ્ત્રમસની મોદી વિશેની ભવિષ્યવાણીઓ ઉપર વાત કરી આના સિવાય એક ભવિષ્યવાણી એવી પણ કરવામાં આવી છે કે બે હજાર ચોવીસમાં પણ નરેન્દ્ર મોદી જ પ્રધાનમંત્રીનો પદ સંભાળશે અને એના પછી મિત્રો વર્ષ બે હજાર અને છવ્વીસમાં નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રીના પદ ઉપરથી રાજીનામું આપી અને જાહેર જીવનમાંથી સંન્યાસ આ મિત્રો પીવીઆર નરસિમ્મા રાવ દ્વારા કરવામાં આવી છે રાવ મૂળ તો ભારતીય છે પણ હાલમાં એ અમેરિકામાં રહે છે નરસિંહ રાવ નો કામ સોફ્ટવેર ડિઝાઇન નો છે આધુનિક જ્ઞાનની સાથે સાથે નરસિંહા રાવે ભારતીય જ્ઞાનનો પણ સારો એવો અભ્યાસ કર્યો છે નરસિંહરાવ જ્યોતિષશાસ્ત્રનો સારો એવો જ્ઞાન રાખે છે એમની સાથે લાખો લોકો જોડાયા છે તેઓ અમેરિકાના બોસ્ટન શહેરમાં રહે છે એમના દ્વારા જ્યોતિષશાસ્ત્રનું જ્ઞાન એકદમ ફ્રીમાં આપવામાં આવે છે જગન્નાથ હોરા નામના સોફ્ટવેરમાં એમણે એક ભવિષ્યવાણી એવી કરી છે કે બે હજાર ચોવીસમાં પણ ભારતનું પ્રધાનમંત્રી પદ જે છે એ નરેન્દ્ર મોદી જ સંભાળવાના છે બે હજાર ચોવીસમાં મોદી સરકારને પૂર્ણ બહુમત મળશે અને નરેન્દ્ર મોદી જે છે એ ત્રીજી વાર ભારતનો પ્રધાનમંત્રી પદ સંભાળશે એના પછી મિત્રો ત્રીજા કાર્યકાળમાં બે હજાર છવ્વીસમાં નરેન્દ્ર મોદી સાર્વજનિક જીવનમાંથી સંન્યાસ લેશે અને તેઓ પ્રધાનમંત્રી પદ ઉપરથી રાજીનામું આપીને આ દેશની દોર પોતાના એક સર્વશ્રેષ્ઠ સાથીના હાથોમાં આપશે મિત્રો આ ભવિષ્યવાણી ખરેખર થોડીક ચોંકાવનારી તો છે તમને શું લાગે છે શું બે હજાર છવ્વીસ માં ખરેખર નરેન્દ્ર મોદી રાજીનામું આપી દેશે અને જો નરેન્દ્ર મોદીજી રાજીનામું આપશે તો પછી કોને આ દેશની સત્તા આપશે મિત્રો તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડિયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડિયોમાં ધન્યવાદ